ઘણા લોકો ટ્રેનમાં મુસાફરી કરતી વખતે એસી ઓછું હોવાની અથવા તો વધારે હોવાની ફરિયાદ કરતા હોય છે. એવામાં રેલવેએ એક ટેમ્પરેચર નક્કી કર્યું છે, તેના વિશે તમને જણાવીએ. એસીનું તાપમાન Train અને ટ્રેનના સમય આધારિત ચેન્જ થાય છે. એલએચબી એસી કોચ અને નોન એલએચબી એસી કોચના આધારે પણ ટેમ્પરેચર નક્કી કરવામાં આવે છે. એલએચબી એસી કોચનું તાપમાન સામાન્ય રીતે 23 ડિગ્રીથી વધારીને 25 ડિગ્રી કરવામાં આવ્યું છે, જેના લીધે મુસાફરોને વધારે મુશ્કેલી ન ઊભી થાય. આ સિવાય જે નોન એલએચબી એસી કોચ છે, જેમાં ઇલેક્ટ્રોનિક થર્મોસ્ટેટસને 24થી 26 ડિગ્રી સેલ્સિયસની સેટિંગ સાથે અપડેટ કરવામાં આવ્યું છે. એટલે સરેરાશ જોઈએ તો ટ્રેનના એસી કોચમાં તાપમાન 25 ડિગ્રીની આસપાસ હોય છે. એસી કોચમાં કોચ આધારિત એસી લગાવવામાં આવે છે, જેમ કે આઈસીએફના ફર્સ્ટ એસી કોચમાં 6.7 ટનનું એસી લગાવવામાં આવે છે. તેની સામે સેકન્ડ એસીના એક કોચમાં 5.2 ટનના બે એસી હોય છે અને થર્ડ એસીની એક બોગીમાં 7 ટનના બે એસી લગાવવામાં આવે છે.